મિત્રો, હિન્દુ સમાજના પાંચસો વર્ષના આકરા સંઘર્ષ બાદ અંતે ayodhyaમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થયો. દિવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા. ayodhya રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના આયોજન બાદ પ્રભુ શ્રી રામલલ્લાના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચી રહ્યા છે. હકીકતમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી મૂર્તિનું નામકરણ કરવામાં આવ્યું છે. હવે રામલલ્લાના વિગ્રહને બાળક રામના નામથી ઓળખવામાં આવશે. આ વિગ્રહનું નામ બાળક રામ એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે ભગવાન પાંચ વર્ષના બાળકના રૂપમાં ઉભેલી મુદ્રામાં સ્થાપિત કરવામાં આવ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સાથે જોડાયેલા પૂજારી અરુણ દીક્ષિત જણાવે છે કે ભગવાન રામની જે મૂર્તિનો અભિષેક બાવીસ જાન્યુઆરીએ કરવામાં આવ્યો હતો તેનું નામ બાળક રામ રાખવામાં આવ્યું છે. ભગવાન રામની મૂર્તિનું નામ બાળક રામ રાખવાનું કારણ એ છે કે તેઓ એક પાંચ વર્ષના બાળકના રૂપમાં દેખાય છે. જ્યારે મેં પહેલી વખત આ મૂર્તિને જોઈ તો હું રોમાંચિત થઈ ગયો અને મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે સમયે મને જે અનુભૂતિ થઈ તેને હું વ્યક્ત ન કરી શકું. પૂજારી અરુણ દીક્ષિત અત્યાર સુધી લગભગ પચાસ સાઠ પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાન કરાવી ચૂક્યા છે. તેમણે કહ્યું કે અત્યાર સુધી કરવામાં આવેલા તમામ પ્રાણ પ્રતિષ્ઠા અનુષ્ઠાનોમાં આ મારા માટે સૌથી અલૌકિક અને સર્વોચ્ચ છે. પૂજારી અરુણ દીક્ષિત જણાવે છે કે અઢાર જાન્યુઆરીએ તેમને મૂર્તિની પ્રથમ ઝલક મળી હતી. મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સોમવારે પીએમ મોદીની હાજરીમાં ભવ્ય સમારોહમાં કરવામાં આવી હતી. આ તકે પીએમ મોદીએ કહ્યું કે આ એક નવા યુગના આગમનનું પ્રતીક છે. રામલલ્લાની જૂની મૂર્તિ જે પહેલા એક અસ્થાયી મંદિરમાં રાખવામાં આવી હતી તેને નવી મૂર્તિની સામે રાખવામાં આવી છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રમાણે બાળક રામની મૂર્તિ માટે આભૂષણ આધ્યાત્મ રામાયણ, વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ અને અલવંદન સ્તોત્રમ જેવા ગ્રંથોના સઘન સંશોધન બાદ તૈયાર કરાયા છે. મૂર્તિને બનારસી વસ્ત્રોથી શણગારવામાં આવે છે, જેમાં એક પીળી ધોતી અને એક લાલ પટાકા એટલે કે અંગવસ્ત્રમ છે. અંગવસ્ત્રમને શુદ્ધ સોનાની જરી અને દોરાથી શણગારાયું છે. તેમાં પણ શુભ વૈષ્ણવ પ્રતીકો શંખ, પદ્મ, ચક્ર અને મયુર સામેલ છે. તો મિત્રો, વિડીયો વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવો અને તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ. જય શ્રી રામ.